નમસ્કાર. આજે ફરી પાછી વિજ્ઞાનને લગતી ચર્ચા, જેના માટે થોડીક વિચિત્ર બાબત એ છે કે તેને લગતું કારણ કોઈ વૈજ્ઞાનિક સમાચારે નહીં કે કોઈ વિજ્ઞાનીએ નહીં, પણ એક સદગત અભિનેત્રી આપ્યું છે, જેણે પોતાનું યૌવન ટકાવવા માટે એક ગ્લુટાથિયોન નામની દવાનું ઇન્જેક્શન લીધું અને એની આડઅસર તરીકે હૃદયનો રિધમ એટલે કે લય ધીમી પડી જતા એનું મૃત્યુ નીપજ્યું. આ ઘટના એક બહુ સિરિયસ સમસ્યાને પ્રકાશમાં લાવે છે. દુનિયાભરમાં એક હવા ચાલી છે યૌવન ટકાવવાની, વૃદ્ધત્વ ઓછું કરવાની, એટલું જ નહીં પણ વયોવૃદ્ધિનો માં રિવર્સ ગિયર પણ બેસાડવાની કોઈ પણ જાતની દવા વડે, જે આમ તો શક્ય નથી. પણ અત્યારે ભારતની વાત કરો તો ભારતમાં એન્ટી એજિંગ દવાઓનું બજાર 2.5 અબજ ડોલર છે, હું ડોલરના હિસાબે કહી રહ્યો છું, અને દુનિયાભરમાં 75 અબજ ડોલર જેટલું છે. હવે થિયાડિયોન ગ્લુટાથિયોન દવાની એક આડઅસર એ થતી હોય છે કે ધમનીઓને પહોળી કરી નાખે. ધમનીઓ પહોળી થાય, કારણ કે ધમનીઓ સ્થિતિસ્થાપક છે, એ પહોળી થાય એટલે હૃદય વધારે દબાણ કરવું ના પડે, બ્લડ પ્રેશર એકદમ લો થઈ જાય અને પછી આ ક્રમ લાંબો સમય ચાલ્યા કરે ઓછા બ્લડ પ્રેશરનો, ત્યારે હૃદયની રિધમ તૂટે, એક લય તૂટે અને ક્યારેક એવું પણ થાય કે લય એટલી હદે તૂટી જાય કે હૃદયની કામગીરી બંધ પડી જાય. હવે આ બધી દવાઓ જે છે બજારમાં વેચાય છે એ કિડની પર, લીવર પર, ફેફસા પર અને હૃદય અને પાચન તંત્ર પર તથા બીજા અવયવો પર અત્યંત માઠી અસર કરતી હોય છે. હું તમને એક પુસ્તક બતાવી રહ્યો છું જે મેં મારા ગ્રંથાલયમાંથી કઢાવ્યું છે. આ પુસ્તક મેં 2 વર્ષ પહેલાં વાંચ્યું હતું. 2 વર્ષ પહેલાં વાંચ્યા પછી મેં જોયું કે મોટાભાગના સૌંદર્ય પ્રસાધનો અને તે ઉપરાંત એન્ટી એજિંગ એજન્ટ્સ જે કહેવાતી હોય એ બધી દવાઓ બહુ જ ખરાબ આડઅસર પેદા કરતી હોય છે. અને એ બધી દવાઓનું આ યાદીમાં, આ પુસ્તકમાં આ બધી દવાને લગતી જે યાદી છે એ 75 પાનામાં લંબાઈ છે. આ પુસ્તક ચોંકાવનારું છે અને મને વાંચીને તો દુઃખ થયું કે કુદરતનો જે ક્રમ છે એની વિરુદ્ધ તમે જાઓ છો ત્યારે તમારે કેટલી મુસીબતો વેઠવી પડે છે. વૃદ્ધત્વ એક એવી વસ્તુ છે, માણસ જન્મે એટલે એનું મૃત્યુ તો નક્કી જ છે, એમાં કંઈ ફરક પડતો નથી. વિજ્ઞાનીઓ તે છતાં મોટું બજાર જોતા અને એમને રિસર્ચ માટે મોટું ફંડ મળતું હોવાને કારણે જાત જાતની દવાઓ બજારમાં લાવે છે. એટલે આજે વિશ્વ બજારમાં જુદા જુદા દેશોમાં એક રિજેન, પછી એક સિટા અને પછી વાઇટાલિફ્ટ નામની એક દવા વેચાય છે. એકનું નામ મિસ્ટિક છે. મિસ્ટિક કંઈક જાદુ થતું હશે એટલે હશે. એક બીજી એક દવાનું નામ છે ઓલી અને ત્રીજી એક દવા છે જેને રેટિનોલ કહે છે. રેટિનોલ બહુ જાણીતી દવા છે. હવે આ દવા છે કે દરદ છે ખબર નથી મને, પણ આ રીતે વેપાર ચાલી રહ્યો છે બજારમાં. અત્યારે વિશ્વના બજારની જો આખી ગણતરી કરો તો 30એક જાતની દવાઓ બને છે અને જુદી જુદી કંપનીઓ બનાવે છે. આપણે ત્યાં ડાબર કંપનીએ પણ આ દવા બનાવવાના ક્ષેત્રે, એટલે કે એન્ટી એજિંગ ક્રીમ બનાવવાના ક્ષેત્રે ઝંપલાવ્યું છે. બીજી એક કંપની હિમાલય નામની છે, એણે પણ વેચવાનું શરૂ કર્યું છે. આ બધી દવાઓની કોસ્મેટિક અસર થાય. કોસ્મેટિક અસર એટલે ઉપર છલ્લી અસર, પણ છેવટે જે કુદરતનો જે ક્રમ છે એ ક્રમ તો જેમ ચાલે છે એમ ચાલવાનો જ છે, આમાં કંઈ ફરક પડે તેમ નથી. પણ મુખ્ય કારણ આપણે એ સમજવાનું છે વિજ્ઞાનની દ્રષ્ટિએ કે વૃદ્ધત્વ શા માટે થાય છે, શા માટે માણસ ક્રમે ક્રમે યુવાન બનતો નથી, દિવસો દિવસ વૃદ્ધ કેમ બને છે? જે વૃદ્ધત્વ નું કારણ સમજાવતી એક થિયરી 1956માં ડેનહામ હેરમાન નામના એક શરીરશાસ્ત્રીએ રજૂ કરી હતી, જેનો ફોટોગ્રાફ હું આપણે બતાવી રહ્યો છું અહીંયા. ઓક્સિજનની હાજરીમાં જે છે આ પછી એની ક્રિયા થાય અને જે ખોરાકનું જે દહન થાય એમાં ફ્રી રેડિકલ્સ, એની આડે પેદાશ તરીકે ફ્રી રેડિકલ્સ પેદા થતા હોય છે. ફ્રી રેડિકલ્સ એવા રેણુઓ છે કે જેમના આઉટર ઓર્બિટમાં, એટલે કે એમની બાહ્ય ભ્રમણ કક્ષામાં, અણુનાભીની બાહ્ય ભ્રમણ કક્ષામાં એક ઇલેક્ટ્રોન ખૂટતો હોય છે. એ જોડીમાં હોવો જોઈએ પણ જોડી હોતી નથી, એક ઇલેક્ટ્રોન ખૂટતો હોય છે. એટલે એ ઇલેક્ટ્રોનની કસર પૂરવા માટે ફ્રી રેડિકલ્સના રેણુઓ માનવ શરીરના કોષોના ક્યાંક ને ક્યાંકથી ઇલેક્ટ્રોન ખૂંચવી લે. હવે એ જ્યારે થાય ત્યારે જેનેટિક બ્લુપ્રિન્ટમાં મોટો ઘસારો પહોંચે. અહીં ફ્રી રેડિકલનો એક ડાયાગ્રામ રજૂ કર્યો છે. જો ડાબી બાજુ ફ્રી રેડિકલ છે, જેની અણુનાભીની ફરતે એની આઉટર ઓર્બિટમાં, એટલે કે બાહ્ય ભ્રમણ કક્ષામાં એક અણુ જોડી વગરનો છે, એની જોડી બની નથી. આ અણુ આ ફ્રી રેડિકલ ક્યાંક ને ક્યાંક એક ઇલેક્ટ્રોન શોધતો હોય છે અને તફડાવે છે. માઇટોકોન્ડ્રિયાનો તો ઇલેક્ટ્રોન તફડાવે તો હરગીઝ પોસાય નહીં, કારણ કે એ આપણા શરીરમાં પાવર હાઉસ છે. પણ ક્યારેક ને ક્યારેક તો એવું બનતું જ હોય છે. એન્ટીઓક્સિડન્ટ જે કહેવાય છે, એન્ટીઓક્સિડન્ટ કંઈક એવી વસ્તુ છે, કંઈક એવો પદાર્થ છે અથવા તો કંઈ એવો ખોરાક છે. દાખલા તરીકે દાડમ માટે એમ કહી શકાય કે એન્ટીઓક્સિડન્ટ છે. હું દવાની બાબતમાં બહુ ખાતરીપૂર્વક કહી નથી શકતો, પણ એક એન્ટીઓક્સિડન્ટ છે, એ પોતાનો ઇલેક્ટ્રોન એને આપી દે છે. પરિણામે શું થાય છે કે ફ્રી રેડિકલ છે એ આપણા કોષોનો ઇલેક્ટ્રોન તફડાવતો નથી. પરિણામે કોષો સાજા નરવા રહે છે, એમને ઘસારો નથી પહોંચતો, માટે વૃદ્ધત્વ, વયોવૃદ્ધિની ક્રિયા ત્યાંને થોડી ધીમી ચાલે છે. ચાલે છે તો ખરી, પણ થોડી ધીમી ચાલે છે. હવે એના માટે કરી અને એક એન્ટીઓક્સિડન્ટનું નવું બજાર ખીલ્યું. એન્ટીઓક્સિડન્ટનું જે નવું બજાર ખીલ્યું એ બી એક સ્કેન્ડલ જ હતું, કારણ કે ખરેખર તો એવું કશું હોતું નથી. પણ સૌથી મોટો ખતરો જે માર્કેટિંગ એજન્સીઓએ, ફાર્માસ્યુટિકલ કંપનીઓ વતી ચગાવ્યો એ હતો કે શરીરના પાવર હાઉસ જેવું માઇટોકોન્ડ્રિયાને નુકસાન થાય તો વૃદ્ધત્વ ઝડપી બને છે. એના માટે કરીને એન્ટીઓક્સિડન્ટ દવાઓ બજારમાં આવી અને એના વિશે એક તબીબી શાસ્ત્રીએ જે કહ્યું છે હું તમને વાંચી સંભળાવું છું. એક લંડન યુનિવર્સિટી કોલેજના એક તબીબી નિષ્ણાત ડેવિડ જેમ્સે નેચર નામના પ્રતિષ્ઠિત વિજ્ઞાન મેગેઝિનને આવી ટેબ્લેટ્સ, એટલે કે એન્ટીઓક્સિડન્ટ ટેબ્લેટ્સ અને કેપ્સ્યુલને બોગસ ઠરાવતા શું કહ્યું તે જાણો. હું અંગ્રેજીમાં બોલું છું કારણ કે એણે અંગ્રેજીમાં કહ્યું હતું. It is a massive racket. The reason the notion of oxidation and aging hangs around is because it is perpetuated by people making money out of it. ટૂંકમાં મોટાભાગની ફાર્માસ્યુટિકલ કંપનીઓ પૈસા બનાવવા માટે એન્ટીઓક્સિડન્ટ દવાઓ વેચતી હોય છે, જે ખરેખર તો કોઈ અસર કરતી જ નથી. જી, એન્ટીઓક્સિડન્ટનું વૈશ્વિક બજાર 2024માં 460 કરોડ ડોલર જેટલું હતું. અને આ બધું જે વિજ્ઞાનીએ પેલું ટિપ્પણી કરી એ પ્રમાણે સ્કેન્ડલ જ છે. એક વસ્તુ છે કે તમે જો કેલરીનું પ્રમાણ ઘટાડો, કેલરી રિસ્ટ્રિક્શન જેને કહેવાય છે, એ તમે જો ઘટાડો તો ફ્રી રેડિકલ ઓછા પેદા થાય અને પરિણામે કોષોને નુકસાન ન થાય. પણ ફ્રી રેડિકલની જે થિયરી છે એના વિશે બી હજી ઘણી બધી ચર્ચાઓ થયા કરે છે. પણ એક વાત તો નક્કી છે કે ફ્રી રેડિકલ્સથી વૃદ્ધત્વની જે ક્રિયા છે એ થોડીક થોડીક ધીમી પડે, પણ બંધ તો થતી જ નથી. એ જે બંધ ન થાય કુદરતનો ક્રમ છે જે આપણે સ્વીકારી લેવો પડે. બીજી એક વાત છે, બીજો એક દાખલો હું તમને કહું કે વયોવૃદ્ધિની એન્ટી એજિંગ થવાનું બીજું એક કારણ પણ છે. એ શારીરિક કોષોના વિભાજનને લગતું છે. આ પાછી એક જુદી થિયરી છે. માનવ શરીરમાં 30,000થી 40 અબજ કોષો છે. ઉંમર પ્રમાણે આધાર રાખે છે અને કેટલા કોષો તંદુરસ્તી કેવી છે એના પર પણ અવલંબે છે. પણ દરેક કોષ લગભગ 10 લાખ અબજ વખત વિભાજન પામે છે. કોષ ભેગું એમાં રહેલા રંગસૂત્રો એટલે કે ક્રોમોસોમ, આપણા શરીરમાં 23 ક્રોમોસોમની જોડીઓ છે અને એ ક્રોમોસોમની ઉપર નીચે બે તરફ એક રક્ષાત્મક પડ છે જેને ટેલિમેર કહે છે, ટેલિમેર કહેવામાં આવે છે. આ ટેલિમેર છે એ રંગસૂત્રોને એટલે કે ક્રોમોસોમ્સને તંદુરસ્ત રાખવા માટે અને સુરક્ષિત રાખવા માટેની એક પાળ બાંધેલી છે. દરેક વિભાજન વખતે આ ટેલિમેર થોડોક ઘસારો પામે છે, સહેજ ઘસારો પહોંચે છે એને, કે ઘસારો ધીમે ધીમે પહોંચતો હોય અને પછી ઘણા બધા વિભાજનો થયા પછી ટેલિમેર સહેજ ટૂંકાય છે. સહેજ ટૂંકાય છે એટલે વૃદ્ધત્વની પ્રોસેસ જે છે, વયોવૃદ્ધિની પ્રોસેસ છે, એ સહેજ આગળ ચાલે વધારે. છેવટે એવો ક્રમ આવે કે જ્યારે ટેલિમરનું અસ્તિત્વ જ રહેતું નથી. પરિણામે થાય એવું કે કોષોનું વિભાજન જ થાય નહીં. કોષો મરે પણ નવા કોષો પેદા થતા નથી. આ વયોવૃદ્ધિની અલ્ટિમેટ છેવટનું સ્ટેજ છે, છેલ્લું ચરણ છે કે જેમાં પછી રિવર્સ ગિયર કે બીજું કોઈ શક્ય જ નથી. આપણે એની ક્રિયાને તો ધીમી પાડી પણ શકતા નથી, કારણ કે નવા કોષો બનતા નથી. માણસ વૃદ્ધ થાય છે. હવે એક બીજી વાત, બીજી રીતે આખી વાતને જોવા જેવી છે કે માણસનું મૃત્યુ અનિવાર્ય કેમ છે, શા માટે થવું જોઈએ? તો અહીં ભૌતિકશાસ્ત્ર ચિત્રમાં આવે છે. ભૌતિકશાસ્ત્રનો એક થર્મોડાયનામિક્સનો સેકન્ડ લો ઓફ થર્મોડાયનામિક્સ છે, જે એમ કે છે કે ઓર્ડર હંમેશા ડિસઓર્ડર તરફ આગળ વધે છે. દાખલા તરીકે ચાનો એક ગરમ કપ તમે રાખ્યો હોય તો એ ધીમે ધીમે ઠંડો પડશે, પણ ઠંડી ચા આપોઆપ ગરમ નહીં થાય. આ ગરમ ચા છે એમાં ઓર્ડર છે, એક સુયોજિત આયોજન છે, વ્યવસ્થા છે, અને ઠંડી ચામાં એવી કોઈ વ્યવસ્થા નથી. હું તમને બીજો એક દાખલો આપું. એક ચિત્ર બીજું તમે જુઓ, જે એરો ઓફ ટાઈમ પણ બતાડે છે. એક પ્યાલો છે, એ પડ્યો, પડીને તૂટી ગયો. હતો ત્યાં સુધી ઓર્ડરલી હતો, એટલે કે સુયોજિત હતો, સંગઠિત હતો. હવે પડ્યો છે ત્યારે તૂટી ગયો છે. આ થર્મોડાયનામિક્સનો બીજો સિદ્ધાંત અહીં પણ દેખાઈ આવે છે. ત્રીજો બી એક સિદ્ધાંત છે કે તમે એક જાતની ઉર્જાને બીજી જાતની ઉર્જામાં ફેરવો ત્યારે થોડુંક નુકસાન થાય, કારણ કે પહેલી જાતની ઉર્જા જે હતી, એનર્જી હતી, દાખલા તરીકે બેટરીની રાસાયણિક એનર્જી છે, બેટરીની રાસાયણિક એનર્જીને તમે વીજળીમાં ફેરવો છો તો વીજળી તમને ઓછી જ મળે હંમેશા, અને ધીમે ધીમે બેટરી ડાઉન થઈ જાય. આ થર્મોડાયનામિક્સનો આ સિદ્ધાંત છે. ટૂંકમાં તમારા બધા કોષો સુયોજિત છે, ઓર્ડરલી છે, પણ જે વ્યવસ્થા છે એ ધીમે ધીમે અવ્યવસ્થામાં ફેરવાય છે, એટલે તમારા કોષોનો ક્ષય ધીમે ધીમે થતો જ રહે છે. આ થર્મોડાયનામિક્સના સિદ્ધાંતમાંથી કોઈ દિવસ છૂટી નહીં શકાય અને એટલા માટે જ અખંડ ગતિ યંત્રો કદી બન્યા નથી અને કદી બનવાના નથી. આ આખી વાતને એક ત્રીજી રીતે જુઓ કે મૃત્યુ શા માટે અનિવાર્ય છે, મૃત્યુ શા માટે થવું રહ્યું અને મૃત્યુ પર અફસોસ શા માટે ન કરવો જોઈએ. જો હવે આખી એક હોલિસ્ટિક વાત કરી રહ્યો છું, જેમાં થોડો આધ્યાત્મવાદ બી તમને દેખાતો હોય તો જુદી વાત છે, અથવા તો એક સાંત્વન લેવા જેવું લાગતું હોય તો વધારે સારી વાત છે. આખી વાત હું તમને ઇવોલ્યુશનરી બાયોલોજીની દ્રષ્ટિએ કહું છું. ધારો કે મૃત્યુ થતું નથી તો સમજી લો કે ઉત્ક્રાંતિ જ થતી નથી. ટૂંકમાં એક આદિજીવ હતો એ આજના માણસમાં નથી ફેરવાયો. આપણે આદિજીવની વાત પડતી મૂકીએ, આપણે ખાલી માણસની શરૂઆત કરીએ તો આપણો આદિ પૂર્વજ જે હતો એ રામાપિથેકસ નામનો આદિ માનવ હતો. રામાપિથેકસ જે હતો એ આપણો આદિ પૂર્વજ હતો અને વાનરોનો બી આદિ પૂર્વજ હતો, પણ પછી વાનરોનો ફાંટો જુદો થઈ ગયો, એ પછીની વાત છે. એના પછી જે બીજી જે સ્પીસીસ બની, માણસની જે બીજી સ્પીસીસ બની, સ્પીસીસ એ માણસ એ જ હતો પણ એનો અવતાર બદલાયો અને એ હતો ઓસ્ટ્રેલિયોપિથેકસ. એ પછી જે બન્યો એ હોમો હિબિલિસ, એ પછી જે બન્યો એ હોમો ઇરેક્ટસ, અને એ પછી જે બન્યો એ હોમો સેપિયન. અને આજે આપણે સેપિયન એટલે શાણો માણસ, આજે આપણે હોમોસેપિયન સેપિયન છીએ, એટલે કે બહુ શાણા માણસો છીએ. જો કે આ એજિંગની બાબતમાં જે કંઈ બની રહ્યું છે એમાં શાણપણ મને નથી દેખાતું. હવે મૃત્યુ ધારો કે નથી થતું તો શું થાય છે? પછી કોષોનું વિભાજન થતું હોય ત્યારે મ્યુટેશન થાય. મ્યુટેશન એટલે ગુણવિકાર પણ થઈ શકે, કારણ કે આપણી ઝેરોક્સ પ્રિન્ટ તમે એકની એક પ્રિન્ટ, તમે એક ઝેરોક્સ પ્રિન્ટ કાઢો છો, એ પ્રિન્ટ પરથી બીજી પ્રિન્ટ કાઢો છો, પછી ત્રીજી પ્રિન્ટ કાઢો છો, એટલે એ ધીમે ધીમે ઝાંખું પડે. એમ તમે ધારો કે ટાઈપિંગ કરી રહ્યા છો, ડેટા એન્ટ્રી કરી રહ્યા છો અને ખૂબ બધું ટાઈપ કરો છો, તો ક્યાંક તો ભૂલ થવી જોઈએ. તો આ જે ભૂલ થાય છે એ ડીએનએના ફાંટા પડે છે અને ત્યાં જે ભૂલ થઈ રહી જાય છે એ ભૂલને મ્યુટેશન કહે છે, ગુણ વિકાર કહે. હવે ગુણ વિકાર સકારાત્મક બી હોય, મ્યુટેશન સકારાત્મક બી હોય અને નકારાત્મક પણ હોય. એટલે કે જીન્સ, નવા જે જીન્સ થાય એ પ્રોગ્રેસિવ બી હોય અને રિસેસિવ બી હોય, એટલે અગ્રગામી ગતિવાળા હોય અને અધોગામી ગતિવાળા પણ હોય. હવે આ જે વિકારી જીન્સ છે એનો નાશ થવો જોઈએ, એનો નાશ થવો જોઈએ. એ જમા થયા કરે ન ચાલે. એનો અર્થ એ કે માણસે પર્યાવરણ સાથે અનુકૂલન સાધી અને જે કોઈ જેનેટિક અને બીજું બિહેવિયરલ અથવા તો બીજા બધા ફેરફારો હાંસલ કર્યા હોય તો એ પોતાની બ્લુ પ્રિન્ટ, એ પોતાના જેનેટિક બ્લુ પ્રિન્ટ આપે છે સંતાનને. પણ સંતાનમાં ઉછરી કોણ આવે છે? ઉછરે એ જ કે જેને પ્રોગ્રેસિવ જીન્સ વધારે મળ્યા છે, પણ રિગ્રેસિવ જીન્સ જે છે, રિસેસિવ જીન્સ છે, એ ઓછા મળ્યા છે. માટે જે કંઈ રિસેસિવ જીન્સવાળા હોય એમણે તો મરવું જ રહ્યું. ધારો કે નથી મરતા તો પછી આ દુનિયામાં વિકૃત માણસો જ પેદા થાય. એટલે મેં જે કહ્યું ને કે એક પછી એક માણસ સુધરતો ગયો, કે રામો પિથેકસ હતો એના કરતાં ઓસ્ટ્રેલોપિથેકસ વધારે ચડિયાતો હતો અનેક બાબતોમાં. એની શરીર રચના સારી હતી, એને એ કુદરતના પડકારો ઝીલવા માટે વધુ સક્ષમ હતો, એની બૌદ્ધિક શક્તિ જરા વધારે સારી હતી. ભલે તફાવત બહુ ઓછો હતો અને એ બનવામાં લાખો વર્ષો ભલે લાગ્યા, પણ છેવટે ધીમે ધીમે જે પરિવર્તન થયું ને એ તો સકારાત્મક જ હતું. ઓસ્ટ્રેલોપિથેકસ પછી હોમો હિબિલિસ એ વધારે ચડિયાતો હતો, કારણ કે જે કોઈના રિસેસિવ જીન્સ હતા, જે કોઈને વારસામાં મ્યુટેટેડ ખરાબ જીન્સ મળ્યા હતા એ બધા મરી ગયા, એને મરવું જ રહ્યું. જે પ્રોગ્રેસિવ જીન્સ રહ્યા એ ફરી વખત વારસામાં હોમો હિબિલિસે હોમો ઇરેક્ટસને આપ્યા. હોમો ઇરેક્ટસ પહેલો એવો આદિ માનવ કે જે ટટ્ટાર ચાલતો થયો બે પગે, એટલે કોડ્રુપેડ હોય, આપણે કોડ્રુપેડ હતા શરૂઆતમાં, આપણા પૂર્વજો કોડ્રુપેડ હતા એટલે કે ચોપગા હતા. અને આ હોમો ઇરેક્ટસ હતો એ ટટ્ટાર ચાલતો હતો. ઇરેક્ટસનો જ અર્થ જ ટટ્ટાર થાય છે. તો એ વધારે ચડિયાતો નીવડ્યો. એને બીજું પરિણામ, સકારાત્મક પરિણામ જે આવ્યું એ તમે જુઓ કે આફ્રિકામાં આ બધા માનવો જીવતા હતા, રામોપિથેકસ, આફ્રો અને ઓસ્ટ્રેલોપિથેકસ એ બધા. હવે એ બધા બહાર ઇરેક્ટસ બન્યા પછી બે પગો, માણસ બે પગો બન્યા પછી આફ્રિકાની બહાર આવ્યો, જુદા જુદા પર્યાવરણો તરફ આવ્યો અને ફરી વખતે જે પ્રજોત્પત્તિ કરતો ગયો એમાં જે રિસેસિવ જીન્સવાળા, ખરાબ જીન્સવાળા મનુષ્ય હતા, સંતાનો હતા, પ્રજોત્પત્તિ હતી, એ નાશ પામી, ટકી ન શકી. અને પ્રોગ્રેસિવ જીન્સ હતા, જેના ચડિયાતા જીન્સ હતા, જેની જેનેટિક બ્લુ પ્રિન્ટ ચડિયાતી હતી, એ બધા પ્રગતિ કરતાં કરતાં આગળ વધ્યા. અને હોમો ઇરેક્ટસ પછી છેવટે જ્યારે ખોરાક રાંધતો થયો, એની બૌદ્ધિક શક્તિ વધતી ગઈ, ત્યારે એ હોમોસેપિયન બન્યો. અને આપણે હોમોસેપિયન સેપિયન છીએ એટલે એનાથી પણ ચડિયાતા છીએ. પણ આભાર એ લોકો, એ બધા પૂર્વજોનો માનવો કે જે લોકો મરી ગયા. એ ન મર્યા હોત તો આપણે આજે આવા ન હોત, આપણામાં બી વિકારો બધા ઘણા બધા હોત. માટે આ એન્ટી એજિંગની જે આખી પ્રથા ચાલી છે, દવાઓની આ બધું, એ બધું છેવટના સરવાળે તો વ્યર્થ જ છે. આ ધૂળ પર લીપણ કરવા જેવું છે. આ જે કંઈ કોસ્મેટિક્સ બને છે, જે કંઈ એન્ટી એજિંગ ક્રીમ બને છે, જે કંઈ ત્વચાને તંગ રાખનારી જે કેમિકલ્સ બને વપરાય છે, એ બધાનો છેવટે કંઈ અર્થ થતો જ નથી. તમે ઘડિયાળને ચાવી દીધી એટલે ચાવી ઉતરવાની જ છે. એટલે એક ગીતમાં જેમ કહેવાય છે કે જીતની ચાબી ભરી રામને ઉતના ચલે ખિલોના, એમ લાંબુ જીવવું અથવા તો ચિરંજીવ રહેવું આપણા માટે શક્ય જ નથી, મનુષ્ય માટે શક્ય નથી એ તો ઠીક છે, પણ પર્યાવરણમાં કોઈ પણ તમે સજીવ લો એના માટે બિલકુલ શક્ય નથી. કોઈ વૃક્ષ હોય છે દાખલા તરીકે, એની પણ એક આવરદા હોય છે, લાંબુ નથી જીવતા. આ એક વૃક્ષ છે મોટું, મેં જેને મેથુસુલા કહે છે, 5000 વર્ષ જૂનું છે, પણ છેવટે તો એનો અંત તો આવવો જ રહ્યો. આ એક કુદરતનો ક્રમ છે જે થર્મોડાયનામિક્સના સેકન્ડ લો ને તેના માટે કારણભૂત ગણો કે બીજી કોઈ આધ્યાત્મિક વાત લઈ લો, તમારે જે કંઈ તમને અનુકૂળ આવે એ રીતે. પણ આ જે એન્ટી એજિંગનો જે વાયરાવ ચાલ્યો છે એ ખરેખર બહુ જ અફસોસજનક છે. એની સાઈડ ઇફેક્ટ બહુ જ ખતરનાક હોય છે. મોટાભાગના લોકો આ વાત સમજવા જ તૈયાર નથી. અને બીજું છે કે સુંદરતાનું અને યુવાનીનું આપણે જે અર્થઘટન કર્યું છે એ બધું માણસ એના મનથી યુવાન હોવો જોઈએ, એના વિચારોથી યુવાન હોવો જોઈએ, એના હૃદયથી યુવાન હોવો જોઈએ. શરીરથી યુવાન રહેવું એ કોઈ પણ સજીવ માટે બિલકુલ શક્ય નથી. બસ આ વિડીયોમાં ફક્ત આટલું જ. આવતે વખતે ફરી પાછો કોઈ નવો વિષય લઈશું, વિજ્ઞાનનો હશે તો એ અથવા તો બીજો કોઈ.